કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સંસદીય વિસ્તારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા સાતસો કરોડથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા ચારસો બે કરોડના ખર્ચે અમદાવાદ જિલ્લાના સાણંદ બાવળા વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટેના કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા ત્રણસો કરોડથી વધુના ખર્ચે સાણંદ વિધાનસભા મત વિસ્તારના વિવિધ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. અમદાવાદ જિલ્લાના સાણંદ બાવળા વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં ખેડૂતો માટેની સિંચાઈ સુવિધાનો ચાલીસ વર્ષ જૂના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા ચારસો બે કરોડના ખર્ચે અમદાવાદ જિલ્લાના સાણંદ બાવળા વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટેના કામોનું ખાતમુહૂર્ત તેમજ રૂપિયા ત્રણસો કરોડથી વધુના ખર્ચે સાણંદ વિધાનસભા મત વિસ્તારના વિવિધ પ્રકારના વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ સાણંદ ખાતેથી કરાયું હતું.